ભારત દેશની લોકશાહીનું તંત્ર, લોકશાહીનો ચૂંટણી અત્યારે ચાલી રહી છે. આવતીકાલે ગુજરાતમાં મતદાન છે. એના એક દિવસ પહેલાં જ આજના ન્યૂઝપેપરમાં એક જાહેરાત આવી છે. ક્ષમા વીરસ્ય ભૂષણમ એમ કરીને એક જાહેરાત આવી છે. એક બહુ એમ કે આચારસંહિતાનો સીધો ભંગ છે. એના માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા કે ભાઈ, પીપલ્સ રિપ્રેઝન્ટેશન એક્ટનો પણ ભંગ છે અને આ રીતે આચારસંહિતાના ધજિયા ઉડાય અને એ કોના ઇશારે થઈ રહ્યું છે એ પણ તપાસ ચૂંટણી પંચ કરે એવી અમારી વિનંતી છે. આનાથી જેમાં શબ્દો લખ્યા છે એ બહુ જ ખરાબ શબ્દોનો ઉપયોગ થયો છે. સામાન્ય એક પત્રિકા પાટીદાર સમાજના યુવાનો એ બહાર પાડી તો 2 દિવસમાં એમાં પગલાં લેવાના, તો આમાં પણ સરકારી તંત્ર કોને આ જાહેરાત પરથી કરી છે? નિયમ હોવા છતાં એમાં કોઈ પણ જાતનો ઉલ્લેખ નથી, સરનામું નથી, મોબાઈલ નંબર નથી, એની પૂર્વ મંજૂરી પણ લીધી છે કેમ એ પણ શંકાનો વિષય છે. એટલા માટે સંપૂર્ણપણે આચારસંહિતાનો ભંગ થઈ રહ્યો છે, તો એમાં તાત્કાલિક અસરથી પગલાં લેવા જોઈએ. આમાં ક્ષત્રિય સમાજમાં બહુ આનો રોષ છે, જે રીતે ભાષાનો ઉપયોગ થઈ રહ્યો છે એ રીતે, અને કોના ઈશારે આ બધી પત્રિકાઓ બહાર પડી છે આમાં લખ્યું પણ નથી, પણ એક પક્ષને મદદરૂપ થવા માટે આ પત્રિકા બહાર પડી હોય એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. તો એનો ખર્ચ પણ કોણ આપવાનું છે એ જાતનું પણ કોઈ ઉલ્લેખ નથી. એટલે બહુ જ ખોટી કાર્યવાહી થઈ રહી છે. જ્યારે અત્યાર સુધી ક્ષત્રિય સમાજની સામાજિક લડત, ક્ષત્રિય અસ્મિતા આંદોલન એક સિસ્ટમેટિક ઢબથી શાંતિપૂર્વક રીતે ચાલી રહ્યું છે, ત્યારે આ પ્રકારના એક અશાંતિ ડોળવાનો પ્રયત્ન થઈ રહ્યો હોય તો સરકાર અને ચૂંટણી પંચ આના માટે તાત્કાલિક કાર્યવાહી કરે. એ બધાના હિતમાં છે, પ્રજાના હિતમાં છે, શાંતિપૂર્ણ મતદાન થાય એના માટે પણ એ જરૂરી છે.